આ એક જ શાકભાજી એવું છે કે જે નાનાથી લઈને મોટા વ્યક્તિ સુધી સૌ કોઈને પસંદ છે અને એ શાકભાજી એવું છે કે જે કબજિયાતની સમસ્યા તમારા શરીરમાં ઊભી કરી રહ્યું છે. એના વિશે આજે બહુ સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, બાળકોથી લઈને વૃદ્ધો સુધી હર કોઈને પસંદ હોય તો તે કયું શાક છે? તો કે બટેટાનું શાક. બટેટાનું શાક હર કોઈ વ્યક્તિને પસંદ હોય, કોઈ પણ શાક હોય એમાં મોટા ભાગના ઘરે તો બટેટાનું શાક મિક્સ કરીને એ શાક ખવાતા હોય છે. રીંગણા બટેટા છે, દૂધી બટેટા છે, કોઈ પણ શાક હોય એમાં બટેટા મિક્સ કરવા તો જોઈએ જ, કારણ કે ઘરના બાળકો છે તેને બટેટા પ્રિય હોય છે. પરંતુ આ બટેટા છે તે બે રોગોને વધારવાનું કામ કરે. એક તો ગેસના રોગો અને બીજું છે તે કબજિયાતની સમસ્યા ઊભી કરે. તો કે શા માટે બટેટા ખાવાથી કબજિયાત થાય? તો કે બટેટામાં ફાઈબર છે તેની માત્રા ખૂબ જ ઓછી હોય છે, એને કારણે તમને કબજિયાતની સમસ્યા ઊભી થાય છે. તો આપણે તો એક રૂઢિને એક પરંપરા બનાવી દીધી છે, કોઈ પણ શાક હોય બટેટા મિક્સ કરવાનું. બે શાક બને તો એમાં એક તો બટેટા જ હોય, પરંતુ બટેટા ખાવ પણ માપે ખાવ. એ કંદમૂળને માપે તમે તેનું સેવન કરો. તમે સતત એ કંદમૂળનું સેવન કરશો, દરરોજ એ કંદમૂળનું સેવન કરશો અને તમારું શરીર એને નહીં પચાવી શકે તો ગેસના મુદ્દા ઊભા થશે, પાચનના મુદ્દા ઊભા થશે, અપચો થશે, વાયુ દોષ ઊભો થશે, આધા શીશી આધા શીશી તમને થાય, કારણ કે વાયુ વધે, ઉર્ધ્વ વાયુ ગતિ કરે ઉપરની બાજુ, તો તમને માથું દુખે, અડધું માથું દુખે, આધા શીશી થાય, માથું ભારે ભારે રહે, અમુક ટાઈમે છાતીમાં દબાણ આવે તો છાતીમાં દુખે, આવી અનેક પ્રકારની વિકૃતિઓ ઊભો ઊભી કરે. અને ફાઇબરનું પ્રમાણ ઓછું હોય એટલે તમને કબજિયાત થવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. તો આપણે બટેટાની જગ્યાએ આપણે લીલા શાકભાજી ખાવા જોઈએ, ફરતું ફરતું કઠોળ ખાવું જોઈએ અને બટેટા પણ ક્યારેક ખવાય. દરરોજ બટેટા ખાવાની ટેવ હોય અને તમને ગેસના રોગો હોય ને કબજિયાતના રોગો હોય તો તમે બટેટા ખાવાનું ધીરે ધીરે ઓછું કરી દેજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.